ગુડ મોર્નિંગ મિત્રો, હેપી ઉત્તરાયણ છે આજે તો, અને welcome back to Riddhi Darshan vlogs.
અને જય શ્રી કૃષ્ણ. Happy happy Uttarayan. હમ
કેવી ઉત્તરાયણ જઈ રહી છે તારી?
નોર્મલ એમ.
હજી તો ઘરમાં જ હતા, તૈયાર થયા માંડ. એક આના પછી વિડીયો પણ મૂકીશ જે ઊંધિયું બનાવવાનું શરૂઆત કરી હતી એ.
તૈયાર થયા હજી. હમ
અને અમે અત્યારે લોકો થોડુંક કામથી બહાર જઈએ છે. આજે ઓલું ખબર ઉત્તરાયણ હોય તો બધા કહેતા હોય થોડું દાન પૂન કરવું જોઈએ.
હા, તો બસ એ થોડું ઘણું કરતા આવીએ, પછી આવીને પછી પતંગ બતંગ ને ચગાવવાનું કંઈક કાર્યક્રમ ગોઠવશું.
જયમાં પછીનો પતંગનો કાર્યક્રમ તો જયમાં પછીનો જ છે. પહેલાં તો અટાણે ખાવાનું ને બીજું બધું આડાવડું કામ કરવાનું ને એ બધું છે.
હા હા,
મેઇન વસ્તુ તો શું હોય ખબર? ફોટોગ્રાફી કરવાની હોય. શું કેવું?
ફોટોગ્રાફી, બીજું તો શું કરતા હોય માણસો આપણા જેવા.
એટલે જ ને. તો હવે છે ને અમે લોકો આ બધું કરી આવે થોડુંક કામ. મને ફુગ્ગો લઈ દેવાનું થાય છે હો, તારે બલૂન લઈ દેવાનું થાય છે.
હું લેવું? બોલો, જેમ જિંદગી છોકરી હોય એની જેમ.
હાસ તો લઈ જ દેવો પડે ને.
હા, તે લઈ દેવું. હાલો બાપા.
લઈ દઈશ ને?
હા, લઈ દેવું.
હાલો તો દર્શન મને બલૂન લઈ દેવાનો છે, અને એ અત્યારે લઈ દે કે બપોર પછી કંઈ ખબર નથી, પણ આપણે આજે ફૂલ મજા કરવાની થાય છે, બરાબર ને?
ફૂલ.
પતંગ ચગાવીશ કે ના?
થોડી થોડી.
કાળા ના પડી જાય <laughs> લગન પહેલા જો પતંગ ચગાવવામાં ધાબે રહેવામાં કાળા પડી જાવ ને તો વાંધા પડશે. પણ કંઈ નહીં, હાલો તહેવાર છે તો એન્જોય તો કરવાનું થાય જ છે. તો જો અમે બલૂન્સ લેવા આવ્યા છીએ ને, અહીંયા બહુ બધા છે, હવે કન્ફ્યુઝ થયા છે ક્યાં લેવા. અને છોકરાય ઘણા છે, તો એક કામ કરશું, આપણે બપોરે છોકરાઓને લઈને આવશું.
ડોરેમોન લઈ લે, ડોરેમોન.
શું કેવું?
છોકરાને લઈને આવશું, છોકરાઓને.
તો છોકરાઓને જે ગમે એ લઈ દેવા થાય, રાઈટ?
હા, અત્યારે આ છોકરાને કયું ગમે એ કે ને,
તો ખોટો આ છોકરાને ને હું લઈને જાય તો હનો થાય દશું ઘેર, એના કરતા બધા જોડે જ લેવા આવશું. હા હો, જમીન આવશું ને, બહુ બધા ઓપ્શન છે, એમાંથી એકાદું લઈ જાહું, બરાબર ને?
તો પાછા આવશો. હાલો, લઈ લે, તારા કામ આવશે.
ડોરેમોન ને
ગેજેટ બેજેટ દે તને.
એવું કઈ નહીં, તો બપોર આવવાના છીએ ને લેવા, તઈ વિચારશું.
હા.
તો આપણી ઘરે આવ્યા છે મહેમાન, મારા મામા આવ્યા છે એક વલસાડથી, એક મામા તો અહીંયા છે જ, પરેશ મામા લોકલ મામા આપણા, મમ્મીના બીજા મામાના છોક, વિદેશી કઈ નથી, વલસાડથી જ આવ્યા છે.
હમ લોકલ મામા અહીંયા હે, વિદેશી મામા આવ્યા હે. એટલે
અમે છીએ અને ઘરના બધા છે, બીજો મારો એક ફઈનો છોકરો અહીંયા છે, તો એ બધા લોકો અહીંયા આવ્યા છે. તો એવું બધું છે.
હમ
આજે મસ્ત મેળો જમાણો છે ઘરે, અને
જમવા કરવાનું મસ્ત એકદમ આયોજન હે આપણું.
આજે મારું ફેવરેટ ઊંધિયું ઘરે બન્યું છે. અને મને ઓનેસ્ટલી સ્પીકિંગ ગમે એવું ઊંધિયું ખવડાવો, મને મારા મમ્મીના હાથનું ઊંધિયું બહુ જ ભાવે, બીજા ટૂંકમાં બહારના ઓછા ભાવે.
બહુ જ ભાવે. હમ
તો આજ તો બહુ ટાઈમે, બહુ વર્ષે મમ્મીનું ઊંધિયું ખાવાની છું હું, તો બહુ જ મજા આવવાની છે.
યસ,
હાલો તો જાય ઘરે જઈને લગભગ સીધો જમવાનો જ કાર્યક્રમ હશે, શું લાગે?
સીધું જમવા બેહાડ દે.
પ્રિન્સભાઈ જો થંબનેલ બનાવે છે, અને આ આપ દર્શ પ્રિન્સ, આની ઓળખાણ તો આપો. શું નામ છે ભાઈનું? બોલ, તારું નામ તો બોલ. છોકરા પણ ખબર નહીં વ્લોગ સ્ટાર્ટ થઈને હરમાવા માંડે.
માહિર હે માહિર.
એટલી મોટી સીટ કેમ લીધી?
હે?
આ એટલી મોટી સીટ કેમ લીધી?
કંઈક બોલે છે. એટલી મોટી સીટ તો લેવી પડે ને, ના લેવી પડે?
તું કેવડી લે?
તાર નામ બોલ દે એકવાર, તાર નામ બોલ દે.
તાર નામ શું છે? નહીં બોલે.
હે, તાર નામ હું?
છોકરા હરમાઈ જાય બધા કેમેરો ચાલુ.
તો મમ્મીનું સ્પેશિયલ ઊંધિયું થાય છે રિવીલ કર હાલ. ટડા, મારું ફેવરેટ. જેમ હમણાં હું કહેતી હતી ને કે મારું મને બહારનું નહીં ભાવે,
ઓહો,
ખાઈ જો ખબર કેનેડાનો ખરાબ કે અમદાવાદનો.
મમ્મીનું જ.
પ્રીમિયમ તો અહીંનું જ હશે ને.
મમ્મી, એટલે દર્શન,
કેનેડાનું સારું કે
હે,
મમ્મી એવું પૂછે છે કે હું બનાવી સારું કે ઈ બનાવી સારું?
અમદાવાદનું?
તો હવે તારી પાસે બે ચોઈસ છે, સાસુમાનું વખાણીશ કે મારું?
એ તો હવે મારે ચાખવું પડશે.
તે બનાવ્યું એમ
હા,
તે તો યાર મને ઓલો સંકટમાં નાખી દીધો.
તો તો તારું જ સારું હોય ને. ના ના, બધા હારા જ હોય, બધા હારા જ હોય, એમાં સંકટમાં પડવાનું જ નથી.
સંકટમાં.
મસ્ત જો
હું જે બધા હારા જ હોય, વસ્તુ બધી એક જ હોય.
જશે ભાઈ, જશે એ
બોલો ને દીકુ. જો આમ આમ દીદી સામે જતા.
પ્રિન્સભાઈ લેપટોપ લેપટોપમાં છે.
લેપટોપમાં છે ઈ, તું વિડીયો સામે જોવાનું કહી તો ઈ નહીં જોઈ, તો હરમાઈ જાય, તો કઈ નહીં બોલે.
એ પ્રિન્સભાઈ લેપટોપમાં છે. હા, આમાં છોટું છોટું ભત્રીજો. ઓ ખાવા વાળાને બોલાવો ને, હાલો.
હાલો તૂટ પડો.
સારું દેખાય ને એકવાર. હા, તૂટી પડવાની ઈચ્છા છે હવે.
મામા શું કે પ્રિન્સ એડિટિંગ કરે તો શું કે દાઢી કરવાની જરૂર નથી પડતી,
દાઢી કરવાની જરૂર નથી ને દાંત ધોરા કરે નહીં તો હાલશે. મૂછ બરાબર રાખજો.
આમાં બધું થઈ જાય. કાંઈ એડિટિંગ આમાં દાઢી ન કરી હોય તો થઈ જાય ને.
મૂછ કાઢીને આ નાખવાની એમ.
કમ્પ્લેટ વગર સલૂનમાં ગયા વગર થઈ જાય.
આ પ્રિન્સ પ્રિન્સ એડિટર છે કે સલૂન વાળો એ સમજાતું નથી કા, દાઢી એમ નમ કરી દે.
મલ્ટીટાસ્કિંગ છે, મલ્ટીટાસ્કિંગ.
પલટી હે ભાઈ.
હાલો તો જો બધા બેઠા છે જમવા, ને હું છે જમવામાં એ કહી દે દસવાલ.
જમવામાં ઊંધિયું હે, મૂળા હે, ડુંગળી,
મુરાને પેલા ગણાયો છો થઈને.
હાલે તાર ફેવરેટ છાશ.
શ્રીખંડ હે,
શ્રીખંડ કયું છે પ્રિન્સભાઈ?
હું થઈ ગયો લેવા.
લેવા કોણ ગયા હતા? લેવા ગયા પૂછીએ કે કયું શ્રીખંડ લેવા?
રાજા રાણી.
રાજા રાણી. હવે ટેસ્ટ તો કયો, કેવું બન્યું ઊંધિયું ની બધું, કંઈક વખાણ તો કરવા જોઈએ
હા, બહુ સારું હે.
મામાને પૂછ, મામાને પૂછ.
બનાવ્યું એનું.
એ વન ક્વોલિટી નું બન્યું.
ઊંધિયું મસ્ત એક નંબર.
સારું બન્યું કે નહીં મુકેશ મામા?
ઊંધિયું ઊંધિયું આપણા ઘરે દર વખતે મસ્ત જ હોય.
તો વાંધો નહીં. એટલે જ ને હું એ જ કહેતી હતી હમણાં કે મારા મમ્મીનું ઊંધિયું એટલે ઊંધિયું એમ. નિશાબેન કેવું લાગ્યું ઊંધિયું? મસ્ત ને?
ડુંગળી મુરા લઈ લીધું.
હાલો તો ઉત્તરાયણનું હાલે છે આપણે જમણવારને, બધા બેસી ગયા છે જમવા. હાલો જમી લઈએ, મળીએ જલ્દીથી. ક્યાં? ધાબે. હવે તો ધાબે જ મળવાનું ને?
નેક્સ્ટ બ્લોગમાં બોલી ગયા તમે.
ના ના, નેક્સ્ટ વ્લોગમાં નહીં, ધાબે મળીએ હવે જલ્દીથી એમ.
તાબે તાબે.
જો ઊંધિયું વધારે ખવાઈ જાય તો કેવી રીતે પચાવવું એની ટેક્ટિક્સ આ બધા તમને શીખવાડશે. જોઈ લ્યો, બધા લાઈનમાં ઊભા છે, ઓલા બે વા ઊભા છે.
આ બધો પેટ પેટ ઓછા કરવા.
જરા કયો આમ એક્સપર્ટ હોય કયો શું કરવાનું?
આવું ઉપર રહેવાથી પેટનું પ્રેશર ડાઉન થઈ જાય છે અને કોન્ફિડન્સ ઉપર આવે છે કે ખાવાનું વધારે.
હા જો ઓલા દિવાલે દિવાલે અડીને ઊભું રહેવું પડે. દિવાલે જો તમે પગ અને આખું પાછળનું શરીર અડાડીને ઊભા રહ્યો તો ખાવાનું પચે એમ આ લોકોનું કેવું છે, જો જોઈ લ્યો.
આ બધાનું કેવું
મમ્મી ફોટો પાડે છે.
બીજા
આ તો દુનિયાની અજાયબી જેવું થઈ ગયું, બધા આ લોકોના ફોટા પાડવા આવે છે દેશ વિદેશથી લોકો, દેશ વિદેશથી આ બધાના ફોટા પાડવા આવ્યા. તારે નથી ઊભું રહેવું? આવા ટેસ્ટી ઊંધિયા બનાવો પછી શું થાય, બધાને પચાવવા પડે. જો આનું કારણ તું જ છો. હા, માસી એ છેલ્લા હતા ને તો ઊભા રહી જાય કે જો પચી જાય તો.
હંટર લાવો, હન્ટર લાવો, ચાબુક લાવો, ચાબુક.
કોની ટેકનિકે તે જ આપી.
ટ્રીક લઈ આવી કે આવી છે ને ખાઈને આવીને એમ શરીર અડાડી મૂકો તો વજન ઉતરી જાય.
ચાકુ કાપ
વજન ઉતરી જાય, પાચન થઈ જાય.
મારે
હા, એટલે પછી વજન
અને રિયલમાં જો રીતિ, રિયલમાં સાચું છે, તમે પાંચ મિનિટ ઊભી ના શકો, આ બધું મંડે દુખવા.
ઉતારવાની જરૂર નથી એમ.
એટલે રિયાલિટી હે, જસુબેને અમને કીધું છે.
એવું
એ દીદી, ભાઈ ધોકાવાળી કરો, હમણાં બધા બધા પેટ બેસી જાય.
આપે તો હજી ઉભા. એટલે મને તો મેં ત્રણ વર્ષ પછી ટેસ્ટ કર્યું, પણ ઈ સેમ ટુ સેમ ટેસ્ટ ને મને બહુ એટલે બહુ એટલે બહુ જ ભાવ્યું,
તને કેવું લાગ્યું ઈ કે?
ના ના, મીઠું મસાલો થોડોક વધારે હતો.
એઝ ઓલવેઝ. હું ના ના આ તમને લાગ્યો હે, મને નથી લાગ્યો. દર્શનને કેવું લાગ્યું?
મને તો જોરદાર લાગે.
જોરદાર લાગ્યું ને? તો બસ. જો આ બધા વાઘ કાઢ્યો મમ્મી, મહેનત કાઢ્યો.
મને ગોટી બહુ ભાવી, બહુ મસ્ત લાગી. પાંચ થી છ ખાધી. મારે પોરીને
જો
એ મંચુરિયન હતો.
જમાઈના હાથનું બહુ.
હું નિશાબેન, મન ગમતા લેવાના કે નહીં?
બહુ મસ્ત જો, બધા એકદમ એસ્થેટિક કલર, મારા ફેવરિટ પર્પલ અને
જો એસ્થેટિક કલર ના બધા લીધા છે નિશાબેને ફુગ્ગા. હા, અને કેટલા બધા જો ગાડીમાં ભરાઈને બધા આવ્યા છે બલૂન્સ લેવા માટે. ખુશ ને?
માહોલ માહોલ તો અહીંયા જ છે રોડ ઉપર.
ખુશ ને?
નિશા દીદી,
પતંગ તો ચગાવ્યા જ નથી આવ્યા આજે.
તડકો બહુ હતો ને એટલે ગયા ને.
ઉત્તરાયણની હાંજ પડી ગઈ તો એક પતંગ નથી ચગાવ્યો હજી.
એક મિનિટ, ગાડીમાં જો ફુગ્ગા લેવા આવ્યા કેટલા લોકો,
કેટલા જણ ફુગ્ગા લેવા આવ્યા? જો બે આમ બેઠા, બે અહીં બેઠા ને ચાર નીચે ઉતરતા.
જેટલા ફુગ્ગા લીધા છે ને એટલા જ માણસો છે.
It's almost સાડા ચાર મિત્રો, અને હવે અમે ધાબે ચડ્યા છીએ ને જો મને હાથમાં દર્શું પટ્ટી લગાવી દે છે અને હવે પતંગ ચગાવશું.
બાંધી દે છે.
ઉત્તરાયણ તો હું પતવા આવી, અડધી તો ઉપરની તો પતી ગઈ, પણ હવે બે કલાક મજા કરી લઈ. શું કરું કા, લગન છે તો એમ નહીં, લગન છે તો કાળાય નથી પડવાનું, એટલે પછી ઓવર એમ સેલિબ્રેટ કરાય એમ નહોતું અને ટાઈમે નહોતો મળ્યો.
હો, એમાં એમાં જ હોય, લગન જેવું જ હોય આમાં. નથી પડવાનું. હમ. ટાઈમ એનો તો.
કા મામી વયા ગયા વિડીયોમાંથી, સાઈડમાંથી વયા ગયા. જો બધા ચડ્યા છે ધાબે. હવે હું સવારનું આવવાનું હતું,
તડકો જ જો અટાણે.
રસોઈ બનાવીને ખાઈને આરામ કરીને હવે બધા ઉપર આવ્યા. કા નિશાબેન? તો જોઈએ હવે પતંગ ચગાવવા મામા અટાણ એકલા છે. કોણ કોણ ચગાવે? તમે ચગાવવાના પપ્પા?
માહિર ફુગા ચગાવે કે
કેવી ના પાડી દીધી.
જોઈશું, તમે ચગાવશો?
ઊંધિયું ખાઈને આરસ ચડી ગઈ.
સારું, જોજો, ફોટોગ્રાફર બનજો આજના.
તમે ચગાવશો, હું જોઈશ.
ઊંધિયું ખાઈને આરસ.
તો હવે આપણે ધુરંધર આવી ગયા છે જો પતંગ ચગાવવા માટે. ધુરંધર થોડીક હજી છેટી તો જવા દે, એટલે એટલામાં જ નથી રમવાનું આપણે.
હજી જઈ ગઈ છે. એ દોરી તો પગમાં લેતું ગયું.
જો ધુરંધર.
હું ચગાવતી હતી ને તો આ આવી ગયો, એને એમ કે ઈ ચગાવી રહે તો વળી હરહ થઈ જાય. જો હું ઈ કેટલીક વારમાં ચગાવી લે, કેટલીક વારમાં ચગાવે તું ઈ મારે જોવું હવે. હાલો યશવી, આઈની ઉત્તરાયણ કરવાની મજા આવે કે
મજામાં. અહીંયા બહુ મજા આવે.
આયા કે વલસાડ?
વલસાડ ને અમદાવાદ બંને.
બંને ને? ના, આઈનું જ કહેવાય. અત્યારે અહીંયા આવ્યા એટલે
ખાસ અમદાવાદની ઉત્તરાયણ મજામાં છે.
તો વાંધો નહીં, મજા આવતી હોય તો બસ.
ખાસ ઉત્તરાયણ કરવા અમદાવાદ સ્પેશિયલ આવીએ છીએ.
હે ને?
હા ને, અમદાવાદમાં પતંગ ને બધું મસ્ત, મજા આવે.
હે ને? તો બસ.
જો વા એક પતંગ ચગે છે, એક આય ચગે છે ને આ ફોટાય પડે છે, અહીં તો ભેગું બધું હાલે છે.
આ જો દર્શન પતંગ ચગાવે છે અને દીદી એની ફિરકી પકડે છે.
બુંદિયારી પતંગ આવી ગઈ હાથમાં, આવજો તો.
દર્શન તારો હાથ રહી જવાનો હવે એવી પતંગ લીધી તે. આ બધી ઓડિયન્સ છે.
ઉત્તરાયણ અને તહેવાર હોય ને બધા ભેગા થયા હોય ને ફોટોગ્રાફી ના બને એવું બને જ નહીં, બરાબર ને? જો બધાય ગોઠવાઈ ગયા છે ફોટોગ્રાફી માટે. ફોટોગ્રાફર હતા ને આ બે હતા, બાકી અત્યાર સુધી દર્શન હતો, બરાબર ને?
બરાબર.
ધરાણા કે નહીં હજી પાડવાના?
નહીં, હજી પાડવાના બાકી છે.
એવું છે?
તારા ભેગા નથી પડ્યા.
ઓહો હો હો, એવું છે. હાલો તો મારા ભેગા પાછા બધાના એક એક.
મામી વાઈટ જોવે.
અને પતંગ બદલાવ્યો દર્શને, પતંગ બદલાવ્યો થોડો કઈ એન્જલે આપ્યું આપણે. ત્રીજો પતંગ લીધો ને તોય મેળ ના આવ્યો ને. છે ને પતંગ ચગાવવા માટે સ્કિલ જોઈએ, સ્કિલ. ત્રણ વર્ષથી તમે મૂકી દીધા છે, હવે ના ચગે. જો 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 ઘરમાં ને ઘરમાં પ્રિન્સ ને દર્શન ને લાગ્યા પેચ આય ને આયા. દર્શન ગીવ અપ કર દે હવે, તારથી આજ નહીં ચગે.
તો પતંગ જ તું જો ને, તૂટેલી, મને આની પેલા તૂટેલી આવી છે,
તો નવી લઈ લે, આ આટલી બધી પડી.
બનાવેલી નથી એ કઈ.
મારા જી
લાવ બનાવી દઉં, તું કે બનાવી દઉં, લાવ.
હરામેલી બનાવી દે.
મારા જીજાજીને
હું કેવું, ત્રણ વર્ષથી આવ્યા હોય પછી હોય ટેવ.
ના હોય, પ્રેક્ટિસ છૂટી જાય એના હારું તો ક્લાસીસ કરવા પડે.
તમે આપો છો ક્લાસીસ?
ક્લાસીસમાં રોજ સવારે. હે, યસ.
તમે આપો છો? બરાબર.
તમને કેટલા ચડ્યા સવારના?
અલા ગાંડા, આખું મેદાન સાફ કરી નાખ્યું. લોકોને ચગાવવા હારું ટાઈમ દીધો છે.
જોતો જોતો જોતો
મારા જીજાજીને ચેલેન્જ ના આપો, એ ચગાવી બતાવશે પછી.
જો હમણાં ચગાવી બતાવ્યો, પૂજલીને ગિફ્ટ કરી દીધો તો.
એવું છે તો એ તો ચગાવી બતાવશે. Finally જે નવી કિન્ના બાંધી ની પતંગ ચગ્યો છે દર્શનનો, મેં ચગાવી આપ્યો છે,
ઓલી બધી પતંગ જ બુંદિયારી હતી, બાંધતા આવડવું જોઈએ.
મેં ચગાવી આપ્યો છે જો દર્શનને.
ચગાવી એક હોય મારી
Finally પતંગ ચગ્યો છે, મેં ચગાવીને એને આપ્યો છે. હો મિત્રો, મારી વાત માનજો જરાક, હું સાચું બોલું છું.
માનસે માનસે
ઓહો હો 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 હો, અહીંયા નાસ્તો,
પતંગ ચગાવી ચગાવીને અમને લોકોને ભૂખ લાગી ને એટલે અમે નાસ્તો કરીએ છીએ.
વાહ રે વાહ, જોરદાર હો.
પતંગ કોઈ ચગાવ્યો નથી, બસ ખાલી ફિરકી પકડીને કઈ બસ.
મામો એક જ ચગાવે પતંગ તો.
બસ પતંગ ચગાવવાનું કામ અમારે બધાનું, આ બધાનું ખાલી નાસ્તા કરવાનું.
ફોટા પાડી પાડી થાકી ગયા.
જો વાહ, મમરાન લાડુ.
જા.
હજી ઓને એવો શોખ ને,
હું કે હે?
હજી ઓને એવો શોખ ને, આ હતી ને એક મહિનાનો વાર હોય ને ઉત્તરાયણ ને, પાંચ વાગે સ્કૂલેથી આવે ને બેગ મૂકી ને સીધી ધાબે પતંગ ચગાવવા વહી જાય.
હા,
એક મહિનો ઉડાડે, એક મહિના અગાઉ કલાક બે કલાક ચગાવી આવે,
એક મહિના અગાઉ જોયું ને?
ઉત્તરાયણ જાય ને પછી એનો મહિનો આવે.
પછી એ ચાલુ હોય.
લોકો અહીંયા ચગાવે, ઈ વાં સડતી,
અપલકડી
એ ભાઈ ખોટા નથી, હું ખરેખર ત્યાં ચડેલી છું.
ત્યાં ઉપર ચડીને હું સીડી લગાડીને ચડી છો કે?
હા, ઉપરના ધાબે ત્યાં એકદમ નાની સીડી છે અને ટાંકીનો ઓલો રૂમ છે, ત્યાં જવાનું બહુ ડિફિકલ્ટી છે.
હા,
ચડાય માન માન, ઉતરાય તો બહુ ડિફિકલ્ટી છે, તોય ત્યાં જાતી.
તોય જાતી.
ત્યાંથી ઠેકડો મારીને ઉડતી ઉડતી આવતી, ઉડતી હી ચલી
ના લઈ ખોટો.
આ બનાવેલું હતું, આ બનાવેલું હતું.
ના, એવું તો નહોતું થતું કા?
દર્શનભાઈએ બચાવ્યા. દર્શનભાઈએ કીધું કે આપણે ઉપર નથી જવું હવે.
એવું બને?
આનો હાથ બેહી ગયો રાયડો પાડી પાડી.
આનો અવાજ બેહી ગયો જતો.
અવાજ બેસી ગયો પતંગ કાપી કાપીને.
તારે
પવન નથી, મેં ટ્રાય જ નથી કરી.
ખોટી હું મહેનત કરવી કા?
એને ખાલી ફુગા જોડે ફોટા પાડી લીધા, નાસ્તો કરી લીધો, ઊંધિયું ખાઈ લીધું.
ખોટા હાથ, ખોટા હાથ દુખાય.
એને ફોટો જોતો તો એ એક એને મળી ગયો.
ફોટા પાડી લીધા, ઊંધિયું ખાઈ લીધું, નાસ્તો ખાઈ લીધો, પૂરું આપણું.
અરે અરે દીકરા,
રિદ્ધિની કંઈક યુનિક સ્ટાઇલ છે ફિરકી વીંટવાની. મશીનથી એ તેજ વીંટે છે, જો તો ફાસ્ટ ફાસ્ટ ફાસ્ટ.
ના તારે એટલું બધું એટલું બધું તેજ નથી.
કોઈને ફિરકી વીંટાવી હોય તો કોન્ટેક્ટ કરજો. હાલો,
જરાય ના કરતા, પોતાની જ ફિરકી વીટીએ છે, કોઈ નથી.
શીખવાડી તો દેજે કેમ વીંટાય.
એમાં શું આમાં આમ કરવાનું હોય?
બહુ વર્ષોની પ્રેક્ટિસ છે હો આની.
આમાં જો ડીશમાં કઈ વહીતું નથી, ચાટી જાય મને એવું લાગે. હા
આખી ડીશ ભરી હતી તઈ તમે કોઈ જોવાય ના આવ્યા કાંઈ હસી.
હા, સાચી વાત છે.
ભાઈ, હવે આ લોકોએ રમવાનું ચાલુ કર્યું જો.
ધાબેથી ઉત્તરાયણ મનાવી નીચે આવ્યા અને જો આ બધા છે ને જુગારી બચાવે છે ને, તો શું કહેવાના તમને? તો ડિક્લેર રમે છે. તો જો બેહી ગયા પાછા પત્તા લઈને વટાણે. તો જો પંગત આખી બેહી ગઈ છે, ટેબલને સાઈડમાં કરી દીધું છે ને જો બધા મસ્ત જમવા બેઠા છે. આ બે ત્રણ ઊભા છે એને હમાડવાની વાતો હાલે છે કે આમાં ક્યાંક હમાડીને બધા ભેગા બેહી જાય જમવા. હાલો, તો આપણી આજની અમદાવાદની ઉત્તરાયણ એકદમ જોરદાર રહી ને બધા આવ્યા હતા આપણી ઘરે, તો કેવી મજા કરી છે? બહુ મજા કરી છે.
બધાય થાકી ગયા મારા સિવાય, મારા સિવાય.
અટાણે અટાણે બધા થાકી ગયા છીએ અને હવે છે ને બસ બેસવાનો, થોડીક વાર વાતો કરવાનો ટાઈમ છે અને મળીએ હવે જલ્દીથી નેક્સ્ટ વ્લોગમાં.
નેક્સ્ટ.